ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન પર્વ 2024 ચાલી રહ્યું છે. શરૂઆતથી જ સદસ્યતા અભિયાન, સક્રિયતા સભ્ય તેમજ બૂથ કમિટીના સભ્ય માટે કામગીરી ચાલી રહી છે, ત્યારે વિવિધ મંડળોના નવનિયુક્ત પ્રમુખ માટે વિવિધ હોદ્દેદારો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ગત 7 અને 8 તારીખે અમદાવાદ જિલ્લાના વિવિધ મંડળોના ભાજપના ઈચ્છુક હોદ્દેદારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ઉલ્લેખનીય છે કે આ વખતે ગુજરાત પ્રદેશના હાલના કાર્યરત પ્રમુખ સીઆર પાટીલ દ્વારા કમલમ ખાતે આગામી સંગઠન પર્વને લઈને નવનિયુક્ત પ્રમુખ અને હોદ્દા માટે જિલ્લા, તાલુકા અને શહેરો માટે પ્રમુખ પદના હોદ્દા માટે ઉંમરને લઈને ગાઈડલાઈન બનાવવામાં આવી છે, ત્યારે જૂના જોગીઓમાં ક્યાંક ખુશી કભી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ ઉંમરને લઈને મંડળના પ્રમુખ બનવા ઈચ્છતા લોકોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી રહી છે, ત્યારે બીજી બાજુ યુવાનોને ચાન્સ અપાતા અનેક જગ્યાઓએ ભાજપના જ અસંતુષ્ટ લોકોના સભ્યો દ્વારા પોતાના અંગત વ્યક્તિઓને પણ ઉમેદવારી નોંધાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા હતા. ત્યારે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના મંડળોમાંથી અનેક લોકોએ પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી છે. વિરમગામ શહેરની વાત કરીએ તો વિરમગામ શહેરના મંડળમાં 12થી વધુ લોકોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. તેવામાં યોગેશભાઈ પટેલ, તીર્થભાઈ પટેલ, રવિરાજ ઝાલા, દેવાભાઈ ઠાકોર, મિતેશભાઈ આચાર્ય, દીપાબેન ઠક્કર, પ્રીતિબેન ઠક્કર, પુલકિતભાઈ વ્યાસ, જયેશભાઈ જાદવ, વિકી પરમાર સહિતના નામો સામે આવી રહ્યા છે. આમાંથી કોઈક સંગઠનમાં કાર્યરત છે અને અમુક લોકો 40 વર્ષથી વધુની ઉંમરના પણ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. વધુમાં આ વર્ષે પ્રમુખ પદ માટે છેલ્લા 2 વર્ષથી સક્રિય સભ્ય સહિતની વિવિધ ગાઈડલાઈન સામે આવી રહી છે. આ બાજુ વિરમગામ તાલુકાની વાત કરીએ તો વિરમગામ તાલુકામાંથી શક્તિસિંહ ઝાલા, મનોજભાઈ ગોહિલ, રસિકભાઈ કોળી પટેલ, દશરથભાઈ કોળી પટેલ, જિજ્ઞેશભાઈ ભરવાડ હાડગરા, વિક્રમભાઈ ઠાકોર, વિષ્ણુજી ઠાકોર, નવઘણભાઈ ભરવાડ તેમજ મહેશભાઈ ભરવાડના નાઓએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠાના મંડળમાં વિરમગામ તાલુકામાંથી વિભાજનની ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે હજુ સુધી કોઈ ચોક્કસ બેઠકનું આયોજન કરવામાં આવ્યું નથી, પરંતુ જે પ્રમાણે ઉમેદવારી નોંધાવવામાં આવી છે તે પ્રમાણે વિરમગામ તાલુકો અને નળકાંઠાને અલગ મંડળ બનાવવાની ભારતીય જનતા પાર્ટી દ્વારા કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ખાસ વાત કરીએ તો વિરમગામ શહેરના મંડળ માટે ભાજપમાં હોદ્દા માટે ખેંચતાણ જૂથવાદને પરિણમ્યું છે, ત્યારે નારાજ ઉત્સુક ઉમેદવારોએ પણ વિવિધ લોકોને ઉમેદવારી ફોર્મ ભરાવવામાં આવ્યા છે. આ વર્ષે નવી ગાઈડલાઈનને લઈને જૂના જોગીઓએ પણ પોતાના સમર્થક અને નજીકના ગણાતા ભાજપના લોકો દ્વારા પોતાના ઉમેદવારોને ઉમેદવારી ફોર્મ ભરાવવામાં આવ્યા છે.
વધુમાં જેની ઉંમર 40 વર્ષથી વધુ છે તેવામાં પણ તેવા લોકોને મહામંત્રી તરીકે પણ ભારતીય જનતા પાર્ટી નિમણૂક આપી શકે છે. ખાસ વાત કરીએ તો વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારમાં વિવિધ મંડળોમાં દરેક જ્ઞાતિને યોગ્ય ન્યાય મળી રહે તે માટે હોદ્દાની ફાળવણી કરવામાં આવે તેવું હાલ ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. વિરમગામ શહેર અને તાલુકા મંડળ માટે પણ ઉપયુક્ત નામોમાંથી અથવા તો અન્ય નામોમાંથી પણ પ્રમુખ પદને લઈને નિમણૂક થઈ શકે છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને ભારતીય જનતા પાર્ટીની પાયાની રાજનીતિમાં સફળ થનાર ઉમેદવારોને શોધીને તેમની નિમણૂક કરવામાં આવશે અથવા તો ઉમેદવારી નોંધાવેલા નામ સિવાય પણ અન્ય નામ પણ પ્રમુખ પદ માટે હોઈ શકે છે. ત્યારે આગામી દિવસોમાં જોવું રહ્યું કે વિરમગામ શહેર ભાજપ અને વિરમગામ તાલુકા ભાજપ અથવા તો નળકાંઠાના અલગ મંડળ માટે કોનું નામ જાહેર થાય છે.